પાલટી જમાવેલી છે ભાઈ, તડકો લાગેલો છે ને. હું મામી કીને મામી ખીજાઈ ગયા છે થોડાક, કેમ કે સા તો આપણો બાકી રહે મમ્મી.
લાગે જ ને. સાને પાવો હવે.
હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં છો Family? હમણાંથી યાર ગરમી બહુ પડે છે અમારે અહીંયા, તો આજ થોડો થોડો પવન છે. હમણાં બે દિવસ બહુ ગરમી પડતી ને આમાં જો કરી નાખ્યું છે બધું કમ્પ્લીટ, પાણી પાણી પાયું છે આમાં થોડું ઘણું. અને અત્યારે બધા થઈ ગયા છે નવરા. અહીં શું હાલે? સેવડો ખાઈ ભાઈ.
બધાને જય માતાજી, જય માં મોંગલ. ને છે કે બરફ આવ્યો, બરફ ખાવા જવાનું થાય છે ને બપ્પાએ કીધું કે એટલે પેકેટમાં લે સુરતીને.
5 1 4 20 વાળી, એટલે પૈસા ઓલા ભરતભાઈ છે ને 5 થાય, 100 રૂપિયા પૂરા થઈ જાય.
હા, 100 રૂપિયા લીધા હો બાપા. હા, જનક પાસે એમ કે તું સોરા એમ કે.
એમ ને તો બરફ આવ્યો છે, બરફ લેવા જાવો છે અહીંયા. આશુબેન આવે પછી ખબર પડે.
એટલે 50 વાળી બનાવવાની કે 10 વાળી?
કેટલા વાળી?
10 વાળી હો આપણે હોય આપણા
10 વાળી ને ખાવી, મારે તો 20 વાળી ખાવી.
લે તો મારી 20 વાળી હો, હું એ 20 વાળી લે.
હે
20 વાળી હું એ દી જનક 20 વાળી ખાય તો હું એ 20 વાળી.
બે ઘરે લઈ જવાની છે
બાપા ના પાડતા ને ખાવી.
તો બહાટું લઈ લે.
ચાર બનાવી.
ચાર બને એક ઓલા ગ્લાસમાં બનાવશો એટલે ઘરે લઈ જવાની.
ઘેરલો
તો મોટો ગ્લાસ લેતા હોય તો વધારે બરફ આવે.
હું મોટો ગ્લાસ લેતે વધારે બરફ ખામે ને એમ.
હા,
ગ્લાસ કેટલો મસ્તીનો દેખાય એમ.
ભાઈ અહીંયા ઘડીક ઊભા રહે, તમે છે ને ગ્લાસ લઈને સીધા ઘરે ઉપડ્યા, પાછા દઈ જાવ. હજી ઘડીક વાર રહેશે તા તો ખાઈ લઈશું મેં બરફ. લારીવાળા ભાઈ ને સમસ્યું ભૂલી ગયા લાતા ને તે લબ્બર નહીં આપી. મમ્મી મને તો શેરી આપી, શેરી
તને ખાવી નહીં?
ખાવાની હે તો બાઈ આપી મને વધારે,
માય બે ભરું અડધી અડધી માય આપી.
મને આપી. હું નહીં તો ભાઈ આ ઓગળી જાય બરફ, પેલા બરફ ખાઈ લઉં.
ગ્લાસ ધોઈને દેવા ગઈ તો મને શેરી આપી મફતની. મારી બે થઈ ગઈ.
હે
હા ખાવે,
મને ના ખાવે, મને બહુ ન ભાવે.
મને તો ભાવે
એ નાના હતા તે બહુ શેરી વાળી વસ્તુ હોય ને લેતા બહુ.
બાતા કા.
બરફથી તો કઈ પેટ નહીં ભરાય, એટલે મારે છે જમવું. મમ્મીની કાલ કહેતા ને ભીંડાનું બનાવતા, જો ભીંડાનું શાક બનાવેલું છે. મને છે ને થોડુંક બળી ગયેલું બળી ગયેલું હોય ને એવું વધારે ભાવે, એટલે આમાંથી ઉપાડી લીધા. હાલે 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 હાલે, લઈ લે લઈ લે, રોટલો લઈ લે, રોટલો લઈ લે, રોટલો લઈ લે. હા, મેં તો જમી લીધું ને અત્યારનું છે ને અમારે જવું છે. ઘણા ટાઈમથી હું પહેલાં હરોજ જતો સાહી લેવા, પણ હમણાંથી તો કેટલા ટાઈમથી ગયો નથી મામાની ઘેરે અહીંયા અહીં ગામમાં. તો આપણે જવાનું છે જ્યાં હું પહેલાં રોજ સાસ લેવા જતો ને અહીંયા જઈએ આટો મારવા. મામી હશે એટલે ખીજાય થોડાક તો પહેલાં મને એમ લાગે છે, કેમ કે પહેલાં રોજ જતો ને પછી ક્યારેક આટો મારવા જતો, પછી ટેમ ન રહે. તો આજ જાય છે બે ભર હું તો આશું બેન અમારે. હે
મારે જવાનું છે એટલે માથું વળાઈ લઉં. મામા ઓલે કે દુને જ્યાં નહીં ત્યાં દાટો મારી આવી ને માન ટેમ મળ્યો નેવરા ચા.
અત્યારે તો નીવડ્યા જ નહોતા.
હા, નેવરા નહોતા ત્યારે જઈ આવી મામાને ઓલે.
ધૂમ તનો નો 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 નો.
અરવિંદભાઈ કેવાનું?
જાનમાં ગયેલા
હા, જાનમાં અમને લાડવા ખાતા છે કા?
જાનમાં તડકો લાગ્યો ત્યાં વહી આવ્યા.
તો હમણાં એકલા લાડવા જ છે.
કે દુના.
હા, કે લાડવા ખાય.
ક્યાં એકલા લાડવા લાડવા જ છે.
બહુ લાડવા ખાધા.
મારે તો 20 તારીખ સુધી લેન છો
બહુ.
હા,
કાયમી કાયમી.
પછી કાલે જવાનું છે.
હજી તો બાકી છે અમારે તો કેટલે ઠેકાણે.
હમણાં એકલા લગ્ન જ કરો, બીજું કઈ કરવું જ નહીં, લગ્ન જ તે લાડવા જ ખાવા.
લાડવા જ ખાધે રાખો એમ લાડવા ભાવે.
કાલ ના એની જાન આવે.
હા,
Family પોગી જશે મામા ઘરે ને મામા ઘરે અમે મહેમાની કરવા આવ્યા તો બીજા મહેમાન આવી ગયેલા હતા.
તમે પેલા પૂગી ગયા. અમે લગ્નમાં ગયેલા હતા ને તે નાલી બહુ તડકો લાગે ને તો બે બહાર ખાવા.
તમે કેમ વાર કાં ભાઈ કેવું હાલે યુટ્યુબ તમે?
બહુ મજા હો.
મજા ના તો આમ પાલટી જમાવેલી છે ભાઈ, તડકો લાગેલો છે ને. હું મામી સારું ને?
એ તો લાગે જ ને. સારું, પણ કેટલા સમય આવ્યા?
કેમ
કેટલા કેટલા મહિના થયા?
કેટલા મહિના થાય છે?
આપણે કપા વીણતા તે દી એવા થા,
હા,
હાસી વાત છે, કપ્પા અત્યારે ખેતર ખાલી છે.
અડધો કપા વીણા.
તો હમણાં થોડાક જમાના જ છે.
ખાલી
કેટલા મહિના છે? 2 મહિના થયા છે
ખીહરમાં આવ્યા.
હા,
શહેરમાં. એ પછી આવ્યા હતા રૂપાબેન,
હા, ખીહરમાં આવ્યા. પછી કે દેવા
ઉતાણીમાં આવ્યા હતા.
તમે નહોતા, તમે નહોતા તેથી કપા વીણતા હતા કા Mami?
ઉતાણીમાં.
ઉતાણીમાં આવ્યા હતા.
હા ભાઈ આવું છે.
હા
હું તમને કહેતો હોઉં ને પહેલેથી જ તે એટલે પણ
તે ના આવે નહીં ઘડીકમાં.
અમે તો લીમડા પાંદડું ને હાલતું.
સાય લેવા આવ્યો ઓલા આવ્યા હાક તે
સાહીના પૈસા દેવાના બાકી છે હો.
હા, એ બાકી છે, એ
એનું બિલ
હા, બાકી છે.
હાચી વાત.
મોટું બનાવેલું છે બહુ.
જો ભાઈ આમાં આવું છે બધું.
હા,
હા ભાઈ, અમારે દેવા આવવું પડશે.
આ બધા ભેગા થઈ જાય ને એટલે આમ
અમારે અમે અહીં લેવા આવી કે.
હવે આ અરવિંદ ઉપર હાલે પાછું ખાતું.
તમે હજી આવો ને લેવા? હજી ભાઈ આવડે લેવા આવે છે. હું તો લેવા આવતો. એ પૈસા આપડા કેટલા છેલ્લા છે?
આવડે આવે.
બીજી કઈ ખબર નહીં, પણ તમારે એ યાદ રાખવું પડે ને.
હિસાબ કરવો તો ને તો
હા
એક દી તેમ લઈને આવવાનું કામ આમ
ઠીક, હિસાબ કરવો તો
હા,
હિસાબ કરવા આવવાનું ભાઈ. પછી એક દી અરવિંદભાઈ ને હિસાબ કરવા આવવાનું.
હા, અમારે તો બંધ કરી તે
હા બરોબર.
ટાઈમ ને 20 રૂપિયા.
દી આવવાનું ને.
કાયમ ના 20 રૂપિયા.
હા
તે આપડે કેટલા ટાઈમ આવ્યા? હા
મને તો એવું મને નહીં યાદ હોય, હું તો ક્યારેક આવતી કામ આમે.
હા, આશીબેન તો કારે કરતા.
હું તો અરે આવતો ભાઈ.
મને એમ ખબર ન હોય.
હા ભાઈ, હા. પછી સાના 10 રૂપિયા.
આમ જો જનક મારો વિડીયો ઉતારે.
સાના 10 સા મને હરોય પાતા મામી ને સાહેબ હું લઈ જતો તો એ ખર્ચો વધી જાય.
એક દિવસના 30 ગણી નાખવાના.
બિલ અમે બનાવી એક દિવસના રોજના 30 રૂપિયા મારે ચાર્જ લાગતો સાસનો ને સાનો.
હા હા,
તો એ બધું સમજી નાખીને મામી ખીજાઈ ગયા છે થોડાક, કેમ કે હમણાંથી આવ્યો નહોતા ને કીધું ને એટલે. હવે બેઠા છે સા બાત બનાવો, આજનો સા બનાવી નાખો.
આમ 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 જો.
બનાવવાનો જ છે.
તડકો હે એટલે તમે ઘડીક વાર બેસી
તડકો છે એટલે ઘડીક વાર તમે
આમ આમ આમ
પછી હું હા ઘડીક બેસી પછી બનાવો ચા.
કીધું નહીં આવ્યો ને ઘડીક બેહે ને એમ. હા, પછી એમ
સોડા ભલે ભાઈ પણ ચા તો આપણો બાકી રહે મમ્મી.
સાને પાવો હવે. આશીબેન ન્યો.
જો આશીબેન લેની બેન, હવે
મારે નથી લેન બેન આપી દે
બે બેનું ત્રણ કરે એક બીજા.
બસ.
મારે તો જરીક પીવાનું હોય
શ્રીજીને પાઈ ગયો.
અરવિંદભાઈ
તો એને ને પીવી તો પણ મોઢામાં ન નમાય ને.
એને માન જ નહીં લ્યો.
બસ
બસ
જો જો પાઈ ગયા.
પાઈ ને.
મન છે, મન છે અરવિંદભાઈ ઘણું છે, તમે તાર રીલ નહીં ચડાવતા.
હું કેટલા ફોન લઈને બેઠો હતો.
થોડા તો મેં પી લીધી પણ આ ગુંદા છે ને ગુંદા ગુંદા નાનપણમાં બહુ ખાધા મેં. અત્યારે ગુંદી હતી ને તે ગુંજે ભૂગી ગયો. કેટલા આવેલા હે ભણા. નાનપણમાં ગુંદા બહુ કોને ખાધા એ કમેન્ટ કરી દેતો જરીક.
આવે.
ચાય પીતો તો જવો જ પડશે. ચા પાણી તો પી લીધા છે, સોડા પી લીધી, ગુંદા ખાઈ લીધા ને હવે છે ને ઘેરે જવાનો ટાઈમ થઈ ગયો. 5 વગાડી દીધા અત્યારે મને. આમ જો અહીંયા આ છોકરાને કાંઈ ઉપાધિ છે, દુનિયાને કાંઈ ઉપાધિ, કાંઈ ટેન્શન કાંઈ નહીં.
કેમ બોલો?
હે, આ નાના હોય ને ત્યારે સારું.
કઈ નહીં.
આ લઈ જાવ છે અહીંયા રહી, આ લઈ જાવ, ભૂલાઈ ગયું આ ભૂલ.
હે, આ લઈ જવાની તો હું લઈ. તો હાલો ભાઈ, શાંતિ નીકળી હવે ભાજી.
આ જો હવે
હા, રોકાવું નહીં હવે ભાજી.
અમારે ભાગવું છે ભાઈ.
હાલ મામા આવું
હાલો મમ્મા, આવું કે
તારે
હવે શું કામ છે? ખેતર તો ખાલી થઈ ગયું આ, હવે શું કામ છે?
હવે નહીં રાની.
એ તો એક દીનું કામ છે.
એ આ એક એક કરતા કાંઠ પણ ગયા કાંઈ દેખાણું નહીં.
હવે આવજો પાછા આટો મારવા.
હવે નવરા પછી આવું.
હા,
હાલો બેન, ભાગું ને ઘરે તો પૂગી જાય ને. રસ્તામાંથી જો અમે પાછા લેતા આવ્યા હતા, કેમ કે આજ ભાઈ ગરમી બહુ છે ને. આ ભાગ જો લીધો આશુબેન કેટલું.
એ દૂનો દેખાતો 2
હે,
બબલા બબલા આપણે નહીં લાવવાના.
મહિના, 2 મહિના નથી ગયા,
બબલા લાવવાના જ નહીં, હું એમ જ કહું બબલા ખાવાના જ નહીં.
બબલા ખાવાના જ નહીં. હું એ હાટું બબલા ન લાવું, એ હાટું તો કેરી લાવું, દાડમ લાવું.
2 મહિના થઈ ગયા બાપા.
હા એમ મારા બાને ભાવે બસ, આ ફેવરેટ છે મારા મમ્મીનું તો.
બબલા એને બે વ્યવહાર જ નહીં આવે.
આમ આ ભાવે મને.
હા તો કેમ
એ તો એ હવે ખાવાનું જ બની ગયું.
અત્યારે હું આવી ગયો છું ધાબા પર, કેમ કે ટાટાપુરનું દવાઈ દિવસે તો બહુ ગરમી પડે એટલે દિવસે ન હોય, તો અત્યારે આવ્યો છું એકાદી રીલ શૂટ કરી. બાકી વ્યૂ મસ્ત છે એટલે મજા આવે એમ ઘડીક વાર રીલ બીલ શૂટ કરી અહીંયા મસ્ત. એ રીલ તમારે જોવું હોય તો ઇન્સ્ટા આઈડી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો ચેક કરી લેજો. હું હવે કરી નાખું એક રીલ શૂટ. આપણે રીલ શૂટ થઈ ગઈ છે ને, જોઈ તો ઇન્સ્ટાગ્રામમાં જોઈ આવો, તો હું અપલોડ કરી દીધી છે અત્યારે તો. તીખારીનું બનેલું છે ભાઈ, તીખારી કેરી છે ને આજ રોટલી અમારે સાંજે રોટલી ઓછી બની પણ બનેલી છે આજ.
કેરી છે કે તે રોટલી બનાવી નાખી, કેરી ખાઈ જાય નકર કોઈ ખાય નહીં પાછું.
તું જો ઉભરાણી છે સોલામાંથી
ઊભું થવું જ પડે, અંબાતું નહીં,
હરોયનું હોય આશુને મારે. હે હા,
અંબાઈ ગયું.
ઓલા લાંબા વાળા છે ને એ લઈ લેવાના.
ઘરે જમવા બેસીને ચૂલામાં દૂધ મૂકેલું હોય ગરમ થવા, એટલે મેં તો જમી લીધું. Family હજી જો બધા જમે છે, બાન બપ્પાન બધા. મેં જલ્દી જલ્દી મારે આમ તો જલ્દી જલ્દી જમીન લાગી જવાનું હોય એડિટિંગમાં, એટલે જમવાનું એટલું હોય ફટાફટ જમી લો એમ, ઉતાવળ ન રાખું પણ તો એટલે દેખાતા પહેલાં જમી લો એવું થાય મારે. બાકી તો યાર હવે લાગી જાય એડિટિંગમાં, વિડીયોને અપલોડ કરશું પછી સુઈ જઈશું બસ. તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય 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 બાય.